આપશ્રી કહે વ્રજમાં કે ગોકુલમાં બધા મંદિર હવેલી બેઠકજી લોકોને પોતાની ઈચ્છા મુજબ પ્રકટ કરેલ છે. બધા એવું મેં નથી કહ્યું, ઘણા બધા એવા છે. તો પછી સાચી બેઠકની જગ્યા કઈ અને ક્યાં જારી ચરણસ્પર્શ કરવા કે તે જણાવવા કૃપા. સાચી વૈષ્ણવની માહિતી પહોંચતી અને ત્યાં પણ બેઠકજીના નામે ધંધો ચાલે છે તો ત્યાં જવું કે નહીં? તો ધંધો ચાલતો હોય એ તો ક્યાંય ન જવું, એ તો એક સિદ્ધાંત છે. સાચી બેઠકના સંબંધમાં એક જટિલ સમસ્યા પણ છે, અને એ સમસ્યા એ છે કે દાખલા તરીકે દક્ષિણ ભારતની અંદર જેટલા બેઠક છે એ સ્થાનોમાં વૈષ્ણવ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાયનું ત્યાં વર્ચસ્વ નથી. રામાનુજ, માધવ અને શાંકર સંપ્રદાયોનું ત્યાં આધિપત્ય છે. એટલે બેઠક ચરિત્રની અંદર એક્ઝેક્ટ જે સ્થાન શ્રી મહાપ્રભુજીના બેઠક તરીકે વર્ણિત છે એ સ્થાન અત્યારે એ તે સંપ્રદાયના જે દેવસ્થાનો છે એના અંડરમાં છે. હવે એ દેવસ્થાનોના અંદરમાં હોય તો આપણે એ સ્થાન કેવી રીતે કોઈ આપે? એટલે કોંગ્રેસના કાર્યાલયમાં બીજેપીની ટેબલ કેમ રહી શકે? વાત એમ છે. એ વસ્તુ જેમ શક્ય નથી, એટલે એ સમસ્યાના સમાધાનના રૂપમાં એ તે સ્થાનોમાં આચાર્ય ચરણની સ્મૃતિ જળવાઈ રહે એ હેતુથી એ ગામમાં કે એ તીર્થના આસપાસ જે કોઈ પણ સ્થાન પ્રાપ્ત થયું ત્યાં શ્રી મહાપ્રભુજીની સ્મૃતિના રૂપમાં એ બેઠકજીઓ પ્રકટ કરી દેવામાં આવ્યા છે. પણ જ્યારે આપણે તીર્થમાં જઈએ ત્યારે આપણા તીર્થના જે ગોર પંડાઓ હોય છે એ લોકો આપણને દૂરથી બતાવતા હોય છે કે આ શ્રીરંગમનું મંદિર છે રંગજીનું, તો એ શ્રીરંગના મંદિરમાં અંદર જે તળાવ છે ત્યાં એ મૂળ સ્થાન છે, પણ એ આર્કિયોલોજીકલ સર્વે એને સુરક્ષાની દૃષ્ટિથી બંધ કર્યું છે. આપણે ત્યાંથી દંડવત જ કરી શકીએ છીએ. પણ જેમ ગુજરાતની અંદર વૈષ્ણવ સંપ્રદાયનું થોડું પ્રભુત્વ છે, તો દ્વારકાનું દ્વારકાધીશના મંદિર યદ્યપિ શંકરાચાર્યજીની શારદાપીઠના વ્યવસ્થામાં હોવા છતાં પણ મંદિરના જગમોહનની અંદર એક દ્વાર પાસે ત્યાં સ્તંભ પાસે ગોખલાના રૂપમાં શ્રી ગોસાઈજીનું સ્થાન આપણને મળી શક્યું છે. તો એ મૂળ સ્થાન એ છે. એવું દક્ષિણમાં પણ ઘણા બધા દેવાલયોની અંદર છે, પણ એ આપણને મળી શકે એમ નથી, એ વ્યવસ્થા છે. પણ એવું નથી કે આપણે મૂળ સ્થાન કયું છે જાણતા નથી, એ તો જાણીએ છીએ. એમ પ્રાય આ ચંપારણ્યની એક બેઠક એવી છે જન્મસ્થાનની કે જેમાં ગોટાલો છે, પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો. બાકી બધા મોટા ભાગના બેઠક જે છે એમાં એ સમસ્યા નથી.
પુષ્ટિમાર્ગમાં અન્યાશ્રય બાધક છે, પણ જો કોઈ વૈષ્ણવને ભૂત, ચુડેલ કે કોઈ પણ વસ્તુનો વળગાડ લાગે ત્યારે કોઈ ભુવા કે માતાજીના કે કોઈ બાવા સાધુ કે તાંત્રિક પાસે જવું પડે છે. અમે તો લોકો કહે છે કે આ માતાજી કે દેવનો બાધા કે શ્રદ્ધા રાખવાનું કહે છે, તો આવું જો થાય ત્યારે તેનાથી બચવા શું કરવું? અમે અન્યાશ્રય આવું થાય ત્યારે શ્રી મહાપ્રભુજીની દ્રષ્ટિથી બચવાના ઉપાય. જો આધ્યાત્મિક કે આધિદૈવિક કોઈ ઉપાયના ઉપર આપણને સ્વિચ ઓવર થવું પડતું હોય ભૌતિક લેવલથી આગળ વધીને, તો શ્રી મહાપ્રભુજીની એક બહુ સ્પષ્ટ આજ્ઞા છે, અશક્યવા સુશક્યવા સર્વથા શરણમ હરિ. પ્રભુ ઉપર વિશ્વાસ રાખીને જે પરિસ્થિતિ આવે એને સ્વીકારી લેવી. ભૂત હોય તો ભૂતને welcome કરી દેવાનું, ચુડેલ હોય તો ચુડેલને આવો બેસ મજાક, આપણે બે સાથે રહેશું, બીજું શું થઈ શકે? અન્યાશ્રય નહીં કરવું જોઈએ. ભૂત ચુડેલ જે આવે એને આપણે welcome કરી લેવાનો, આવે બે આપણે ભગવત નામ લઈશું, આવ જય શ્રી કૃષ્ણ, બીજું તો શું થઈ શકે? પછી મહાપ્રભુજી જે આજ્ઞા કરે છે એનાથી વિચલિત કોઈ રીતથી પણ થઈ નથી શકાતું, અન્યથા આપણી અનાસ્થા એમાં પ્રકટ થાય છે. મને ખરેખર મહતી ઈચ્છા છે કોઈ વખતે ભૂત કે ચુડેલનો સાક્ષાત્કાર થાય. અમુક એવી એવી સંકલ્પો છે, એમાંનો આ પણ એક સંકલ્પ છે. બધા લોકો કહે છે, ઘણા લોકોને દેખાય છે, લોકો ફરિયાદ કરતા પણ આવે કે આનું નિવારણ બતાવો. એક વખત એક્સપિરિયન્સ થાય પછી એની ટ્રીટમેન્ટ કરી શકીએ ને, દેખાય નહીં તો એની ટ્રીટમેન્ટ કરવી કેવી રીતે? કાલ્પનિક ભયો, જેને આધુનિક મનોવિજ્ઞાન છે એ એ ઇલ્યુઝન, હેલ્યુસિનેશન આવી બધી જાતના શબ્દોથી કહે છે કે માણસને એવા દિવાભ્રમ થતા હોય છે, એવા ફોબિયા હોય છે. તો એને કારણે મનુષ્યને જે વસ્તુ વાસ્તવમાં અસ્તિત્વ ન ધરાવતી હોય એ કલ્પનામાં જ એને અનુભવાતી હોય છે. તો એની ટ્રીટમેન્ટ માટે તો અત્યારે દવા વગેરે તે પણ બહુ સમૃદ્ધ થઈ ગઈ છે, અને જે કન્સલ્ટિંગ કરી અને માણસને સમજાવીને પણ આ બધા ભ્રમો છે એનું નિવારણ કરી શકે છે. હિપ્નોટિઝમની થેરપી પણ છે અને શોર્ટ વર્ડ પણ આપી શકાય, એમાં કંઈ વાંધો નહીં. ઇલેક્ટ્રિક શોકની પણ ટ્રીટમેન્ટ આ બધા વિષયમાં છે, તો માણસનું બીજું ઠેકાણે આવી જાય. ઘણી વખતે નાટકે કરતા હોય માણસો આવા, અને જ્યારે આપણે કહીએ કે હવે આપણે શોક ટ્રીટમેન્ટ કરાવવાની છે, ડાયા ડમરા થઈ જતા હોય છે. તો આ બધું કરી જવું જોઈએ, બીજું તો શું થાય આમાં? આપણા પુષ્ટિ માર્ગમાં લોકો ગેરમાર્ગે જઈ રહ્યા છે, તો ઘરના ઘણા આચાર્યશ્રી લોકોને આપશી જેવા બ બચાવવાના માર્ગો બતાવતા રહ્યા છે, પણ આચાર્યશ્રીને ખુલ્લા દિલથી મળવા માટે લોકો મળવા દેતા નથી અને વાત પણ કરવા દેતા નથી. તો જે આપના પુષ્ટિ માર્ગના જે વિદ્વાન આચાર્યશ્રીઓ છે તેઓની જવાબદારી છે કે લોકોને યોગ્ય રસ્તે લઈ જાય અને ધર્મ વિશે જ્ઞાન સાચું આપે, નહીં તો વૈષ્ણવોનો ઉદ્ધાર કોણ કરશે?
હવે આપણે તો જેટલું કરી શકીએ એટલું કરીએ, આપણે ચણ નાખીએ, પછી જેને ચડવું હોય તો ચરે. આનાથી વિશેષ નથી કરી શકતા. એનું કારણ એ છે કે જ્યાં કોઈ ગવર્નન્સ હોય, જ્યાં કોઈ વ્યવસ્થા હોય, જ્યાં કોઈ સિદ્ધાંત હોય, જ્યાં કોઈ નીતિ નિયમ હોય, ત્યાં તો તમે એ નીતિ સિદ્ધાંત કે નિયમની દુહાઈ દઈને કોઈ કામ કરી શકો. પણ જંગલ રાજ ચાલતું હોય, જિસકી લાઠી ઉસકી ભેંસ, એમાં તો કોની જેનું જોરથી બોલે એની કુકડી વાગે, આ જ ચાલવાનું છે. એટલે જ્યાં સુધી આ વિષયમાં પૂરા સંપ્રદાયની અંદર જાગૃતિ ન આવે, આચાર્ય વંશજોમાં પણ અને શિષ્યવર્ગમાં પણ, ત્યાં સુધી આનો કોઈ સમાધાન એકલે હાથે શોધવું મુશ્કેલ છે. આપણે અત્યારે આખા સંપ્રદાયની ચિંતા કદાચ ન કરી શકીએ, પણ વ્યક્તિગત રૂપે કે પારિવારિક રૂપે કે આપણે જેમના હિતચિંતક છીએ એમના સ્તર ઉપર આપણાથી જે પ્રયાસ થઈ શકે એ કરવો જોઈએ. પછી પ્રભુ ઈચ્છા. કેમ કે આખા દુનિયાનો ઉદ્ધાર કરવાનો ઠેકો મહાપ્રભુજીએ નતો લીધો, તો પછી આપણે કિસ ખેતકી મૂલી. તો એવી તો બહુ ફાંકો રાખવાની જરૂર પણ નથી કે આપણે આખી દુનિયાનો ઉદ્ધાર કરી દેવો જોઈએ. જેનું જે થવાનું હશે થશે, આપણે આપણું કામ કરતા રહો. શ્રી મહાપ્રભુજી તો ભૂતલ પર ઘણીવાર અવતાર ધારણ કરશે કે નહીં? અગર કરશે તો વૈષ્ણવ ઉદ્ધાર કરશે કે શેનાથી વધારે? અને અત્યારના જે આચાર્યશ્રી છે તેઓ દ્વારા વૈષ્ણવનો ઉદ્ધાર નહીં થાય, અધોગતિ થઈ રહી છે, તો અમારો ઉદ્ધાર ક્યારે અને કેવી રીતે થશે? મહાપ્રભુજી નહીં કરે? મહાપ્રભુજીના શરણે જઈશું, મહાપ્રભુજીની વાણીને મહાપ્રભુજીનું સ્વરૂપ માનીને એમને પકડીને ચાલીશું. મહાપ્રભુજી આપણી પાસે છે જ, મહાપ્રભુજી દૂર નથી. પણ જો ફરી પાછા ઓલા કમ્પાઉન્ડરના ચક્કરમાં પડીશું તો ઉપાધિ થઈ જશે. એટલે કમ્પાઉન્ડરની જે ચેનલ છે એ જો સારી રીતે ચાલતી હોય તો એમાંય કંઈ ખોટું નથી, પણ જો ત્યાં જો કાળું ધોળું થતું હોય તો પછી ડાયરેક્ટ, એટલે રોગ મટતો ન હોય તો પછી આપણે એક વખત ચેક કરી લેવું જોઈએ કે ઓલું પ્રિસ્ક્રિપ્શનનું ફરફર્યું જે આપ્યું છે એ અને આપણને જે દવા મળી છે એ મેચ થાય છે કે નહીં. એમાં જો મિસમેચ થતું હોય તો પછી આપણને કમ્પાઉન્ડરને છોડીને ડાયરેક્ટ ડૉક્ટરને કન્સલ્ટ કરવા જોઈએ અને મેચિંગ થાય છે કે નહીં એ ટાઈમ ટુ ટાઈમ ચેક જરૂર કરતા રહેવું જોઈએ. કેમ કે ભૂલ ઘણાથી થઈ જતી હોય છે. બિચારા ભોળા હોય, ભણેલા ગણેલા હોય નહીં, તો ભૂલ કરી દેતા હોય છે. પણ એનો ભોગ આપણે ન બનીએ એની સાવધાની રાખવી. ગ્રહ સેવામાં પ્રભુને પંચામૃત સ્નાન કરાવાય. પંચામૃત સ્નાન બે પ્રકારના છે. સેવા પ્રકારની અંદર જે પૂજા પ્રણાલીના રૂપમાં જયંતી અને પ્રબોધિની આ નિમિત્તે જે પંચામૃત સ્નાન થાય છે એ પૂજા પ્રણાલીના અનુસાર થતા પંચામૃત સ્નાન છે. એ પંચામૃત સ્નાન કરવા તે જ કરાવી શકે કે જેને યજ્ઞોપવિત દીક્ષા હોય. પરંતુ જેમ હમણાં એક વૈષ્ણવે પ્રશ્ન કર્યો કે કોઈ વ્રજવાસી દર્શન કરી ગયા તો શુદ્ધિના રૂપમાં જે પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે એ કોઈ પણ કરી શકે છે. એ શુદ્ધિનું પંચામૃત અલગ છે, તેમાં વર્ણાશ્રમનો કોઈ બાધ નથી. પણ એની અંદર શંખની પણ આવશ્યકતા નથી. એ એમાં ચમચીથી કે બીજું જે કંઈ પણ આપણી પાસે સાધન હોય એનાથી પંચામૃત કરાવી શકાય. શંખથી નહીં કરાવવું, કેમ કે જે અદ્વિજ છે એમને શંખના સ્પર્શનો અધિકાર નથી. ઘણા લોકો કહે છે કે આવો રચ્યો ભગવાનને અધીન છે. ગીતામાં કહ્યું છે કે મારી ઈચ્છા વગર એક પણ પાન હાલતું નથી, તો દરેક મનુષ્યના જીવનમાં બધું કુદરત અધીન છે કે પછી મનુષ્ય એ વાત કંઈક કરવાનું રહે છે? ભક્તિ તેના જીવનમાં લખેલ હોય તો જ કરે છે કે પછી તેને પોતે કરવાની હોય છે? આ વિષયની સ્પષ્ટતા મેં કરી હતી કે જ્યાં સુધી ભક્તિ માર્ગનો પ્રશ્ન છે, પ્રભુએ જે જીવાત્માનું ભક્તિમાર્ગી જીવ તરીકે વર્ણન કરેલું હોય એ જીવાત્મામાં જ ભક્તિ પ્રકટ થઈ શકે છે. એ વાત આપણે ભક્તિ માર્ગમાં આપણી રુચિ છે કે નહીં, એને અનુસરવાની આપણી તત્પરતા છે કે નહીં, એનાથી જાણી શકીએ. જો એ રુચિ છે તો પ્રભુએ એવી કૃપા કરી હશે તો આપણે પ્રયાસ કરવો જોઈએ. જો એમાં આપણી રુચિ નથી થઈ રહી તો જેમાં રુચિ હોય એ ઉદ્ધારના માર્ગમાં આપણે જવું જોઈએ, એમ શ્રી મહાપ્રભુજીનો દૃષ્ટિકોણ છે. અસમર્પિત વસ્તુ ઠાકોરજીને ભોગ ધર્યા વગર આરોગવું નહીં તેવું આપના પુષ્ટિ માર્ગમાં કહેલ છે. પણ વૈષ્ણવ બહાર કોઈ પ્રસંગમાં કે હોટલમાં ખાય છે લસણ ડુંગળી વાળું, તો તેનાથી પણ બચવા માટે શું કરવું અને અમર અસમર્પિતના દોષથી બચવા શું કરવું? મહાપ્રભુજીનું સ્પષ્ટ ગાઈડલાઈન છે, તસ્માત આદૌ સર્વ કાર્ય સર્વ વસ્તુ સમર્પણમ. જે પણ કાર્ય, વ્યવહાર કે વસ્તુ એને સૌથી પહેલા પ્રભુને સમર્પિત કરી અને પછી ભગવત મહાપ્રસાદના રૂપમાં એનો ઉપભોગ કરવો જોઈએ. આ ઉત્તમ કલ્પ છે. જે વસ્તુનો સાક્ષાત સમર્પણ ભગવત સેવાની અંદર આપણે કરી ન શકીએ એ વસ્તુને આપણે પરોક્ષ રીતે પ્રભુ સેવાના કાર્યમાં વાપરી શકીએ છીએ. પરોક્ષ સમર્પણ પણ જે વસ્તુનું સંભવ ન બને એ વસ્તુ કે વ્યવહાર છે એને આપણે પ્રભુની આજ્ઞા માનીને, આજ્ઞા લઈને પણ આપણે એને આપણા ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો નિવેદન છે એને પણ આવી સ્થિતિમાં સમર્પણવત માન્યું છે.
હવે જે બહાર ખાનપાન અને ડુંગળી લસણની જે વાત કરવામાં આવી છે એ તો વાત બહુ સ્પષ્ટ સમજો કે ડુંગળી લસણ છે તો હિન્દુ માત્ર માટે વર્જિત છે, વૈષ્ણવનો સવાલ નથી. હિન્દુ માત્ર માટે ડુંગળી લસણ છે એ શાસ્ત્રમાં વર્જિત કરવામાં આવ્યા છે. હિન્દુ આ ખાદ્ય પદાર્થોને નથી ખાઈ શકતો, એ બહુ શાસ્ત્રાપરાધ છે. તો વૈષ્ણવના માટે તો સવાલ જ નથી આવતો, હોય જ. હોટલમાં ખાવું કે અસમર્પિત જે લેતા હોય એમના ઘરે ખાવું, આ બધા વિષયો એવા છે કે સિદ્ધાંત સ્પષ્ટ સમજી જાઓ. બાકીની પરિસ્થિતિમાં મનુષ્યને જે કરવું પડી રહ્યું છે એ એનો અપરાધ છે એ વાત આપણે સમજીને સ્વીકારીને વારંવાર એ અપરાધ આપણને ન કરવો પડે એ જાતની જીવન પ્રણાલી આપણે વ્યવસ્થિત કરી શકીએ. બહાર ખાનપાન જો કરવું જ પડતું હોય તે સ્થિતિમાં આપણે એટલો આગ્રહ રાખી શકીએ કે અતિ તામસ કે રાજસ પદાર્થો આપણે ન લઈને શુદ્ધ સાત્વિક પદાર્થોને આપણે ઉપયોગમાં લઈએ, એને આપણે પવિત્ર કરી અને સમારીને ઉપયોગમાં કે એને બહુ વધારે લાંબી પ્રક્રિયા રાંધવાની ન થાય એ રીતે એવા પદાર્થો પણ દુનિયામાં છે, તો એના અંદર આપણે ચરણામૃત કે મહાપ્રસાદ મિલાવીને આપણે લઈ શકીએ છીએ આપત્તિની સ્થિતિમાં. પણ દૈનિક વ્યવહાર કે નિત્ય નિયમથી જો આ થતું હોય તો એ બહુ ઈચ્છનીય નથી ગણાતું.